પ્રભુ, પાના નંબર ત્રણસો સત્યાવીસ.
બરાબર છે ને? એટલે સાક્ષી બ્રહ્મમાં અહંભાવ ન થાય તો હું સાક્ષી બ્રહ્મ છું, બ્રહ્મ મારું માનસપુત્ર હજો. અને પણ તો એ મારું માનસપુત્ર એટલે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. અને હમણાં કીધું કે બધું મનોવિલાસ જ છે. તો સાક્ષી બ્રહ્મ અને સાક્ષી ઈશ્વર હિરણ્યગર્ભ વિરાટ, તો એ એ આભાસ માત્ર છે, મનોવિલાસ. અને સાક્ષ્ય સાક્ષી આત્મા અને સાક્ષાત જીવ મન દેહ, તો એ મનોવિલાસ છે, સાક્ષી સાક્ષી. અને હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. આપી દો પ્રસાદ. હમ આને બંધ કરી દો. બોલો, શું છે ફૂલ એન્ડ ફાઇનલ?
આજે એકદમ ઘણું બધું ક્લિયરન્સ છે, ઘણું બધું ક્લિયરન્સ છે. આ એકદમ સરળ, આમ જેમ એવું કહેવાય એમ કે બોલ સ્ટેડિયમ બહાર એવું તમારો અહમભાવ બોલ સ્ટેડિયમની બહાર એમ, સ્ટેડિયમ છે બહાર એટલે ફૂલ લાઇટ.
કેવું? જેમ એમ કે હા હા
અહમભાવની અહમભાવ તમારો જ્યાં થાય તમને એ પ્રમાણે લાગે, એવું ભાસે. પણ તમને અહમભાવ જો દેહમાં થાય તો હું દેહ છું એવું લાગે. અહમભાવ અંતઃકરણમાં થાય તો હું અંતઃકરણ છું એવું લાગે. અહમભાવ તો સાક્ષીમાં થાય તો હું સાક્ષી છું એવું લાગે. અને જ્યારે અહમભાવ તમને એવું લાગે કે હું આ બધું આ કશું મારામાં નથી, આ મારું નથી, હું પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છું. તો તમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છો. આટલું ક્લિયર. ઓમ.
હમ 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 આજનું સત્તાક્ષર જો કેવું હોય, આજનો આખો પ્રકાશનું સત્રાક્ષર કેવું હોય, તો હું અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન છું. અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન. હું અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન છું. સત્રાક્ષરમાં અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન અને હું છું, બરાબર? જેમ કે હું ચિદાકાશ અનંત અખંડ એક રસ અસ્તિત્વ છું. એ તો આજ આજનો પ્રકાશ હતો, તો એ હું અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન છું. છે ને ધનજી પ્રભુ, કોદર પ્રભુ? અહંભાવ જેટલે થાય એટલે ભાસે, અને અહંભાવ તો હું અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન છું. હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. હમ
વાયર ખેંચો થોડો, વાયર થોડો ઢીલો કરી દો. બસ નીચે કરી દો, બસ બસ હજુ નીચે કરો, વાયર વાયર નીચે કરો, બસ. પેલું
પૂરા નીચે નહીં આયા, ઇધર ભી નહીં આયા. આવ્યું અહીંયા નીચે ફીરે મીણિયા લે લો.
માઇક ચાલુ મૂકી દો.
આઠ ને અઢાર આવ્યું.
હે,
સહજ આઠ ને અઢારે વ્યાપકમાં
એ રહ્યો આઠ ને અઢાર. હા, આવ્યું ને આઠ ને અઢાર.
આઠ ને અઢાર.
પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. તો સત્રાક્ષર પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, પણ હું હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. એવી રીતે સત્રાક્ષર અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન, આજનો સંપૂર્ણ પ્રકાશ. તો હું અનંત અખંડ અભેદ પૂર્ણ સ્વરૂપ દર્શન છું. એ ले लो, मीडिया ले लो, वो फैन फिर बाहर निकाल दो फैन। तो जे जितनी जितना आसन जितना बाहर निकला तो एक्स्ट्रा भी नहीं बचा कि एक्स्ट्रा है,
एक्स्ट्रा है प्रभु।
दो एक्स्ट्रा है क्या? आप आप जितने सोए तो एक्स्ट्रा कितना रहा?
हाँ दो। हाँ।
दो रहा है क्या?
ખાટલા.
आप चार निकाले थे ना, तो उसमें से
हाँ हाँ प्रभु। एक, दो, एक उधर था और एक हमारे पास।
बारह बारह,
हाँ, एक दो दो।
दो दो एक्स्ट्रा है प्रभु।
तो दो और निकाल देना, क्योंकि कोई भी आ सकते हैं ना।
हाँ। हाँ।
वो भगवान का व्यापक वार्षिकोत्सव है ना विजयादशमी, तो आजकल में कोई भी आ सकते हैं, तो दो और रख देना, है ना।
हाँ। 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 हाँ।
ये ले लो।
લેવું પડશે ને પાછું.
હા, એને આમ વાળી દો.
कर देंगे।
એટલી બધી ઠંડી હોય છે, આ પ્લાસ્ટિક પહેરવું પડે એટલું, આ પ્લાસ્ટિક પહેરવું પડે એટલી બધી ઠંડી હોય છે.
હા હા, બહુ બહુ લાગે. ખાલી આ એ આટલા ભાગમાં હતું ને ખાલી, તોય સહન થાય.
તમે તમે બાજરીનો રોટલો લો ને, બાજરીનો રોટલો
આ પંખો સહન નતો થતો. બાજુ રોટલો જ લઈએ છીએ, બાજુ રોટલો જ લઈએ.
તો ઠંડો લાગતો તો દહીં છાશ ન લેવાય,
ના, દહીં સાથે દહીં તો ખાલી દવા તરીકે જ લઉં છું
નહીં તો લ્યો હવારે.
પણ પણ ગરમ ગરમ કઢી પીવાય, કઢી
બસ. હા, કઢી પીવું છું ખૂબ. કઢી ખૂબ પીવાય. કઢી હોય ને એટલે પહેલી બે.
આદુ આદુ નાખીને
હા, આદુ ને એવું ખરું, આદુ લસણનો ઉપયોગ કરું.
એમ ને. આ પેલા આસન પર વિશ્રામ, આજનો આસન પર કેવું રહ્યું?
સારું છે, થોડું પહોળું હ એટલે સારું.
એમ
પેલા કરતાં પહોળું છે.
લંબાઈમાં પહોળાઈ બધી પૂરતી છે અને આમ એકદમ
હા, પૂરતી છે લંબાઈ પહોળાઈ.
સીધું, એટલે વિશ્રામ સારો થાય ને.
ના, સારું છે. પેલું આમ લટકતું રહેતું હતું બહાર. મચ્છરદાની અમારે મોટી હોય ને એટલે બહાર લટકતી રહેતી હતી, એટલે કોઈક વાર આમ જતી રહે, કોઈક વાર આમ જતી રહે. અને આ સ્થિર હતી, સ્થિર થઈ ગઈ એકદમ.
એ સમજાણું નહીં, એ શું?
મચ્છરદાની પલંગ પર ગોઠવીને એટલે પહેલા પલંગમાં હતી ને તો આ બાજુ ને આ બાજુ લટકતી રહેતી હતી એમ.
એ મોટી હોય છે
એને બદલે અત્યારે
હવે પૂરેપૂરી આવી ગઈ.
એટલે કોક વાર આ બાજુ વધારે નમી જાય, જ્યારે આમાં આમ સ્થિર રહે.
હવે પૂરી આ પેલી મચ્છરદાની છે ને, એ પૂરેપૂરી આવી ગઈ.
હા, આ મોટી છે ને પૂરી પૂરી આવી ગઈ.
જેને પૂર્ણ બ્રહ્મ મિલિટરી કેમ્પમાં બધાય સૂઈ શકે, પ્રભુઓ માળીઓ બધાય સૂઈ શકે, ખુલ્લો વેન્ટિલેશન મળે ને, ફૂલ હવા ઉજાસ, એટલે ત્યાં બધાય સૂઈ શકે. કોમન પૂર્ણ બ્રહ્મ મિલિટરી કેમ્પમાં બધાય વિશ્રામ કરી શકે. તો બંધિયારમાં ન સૂવું હોય.
પેલા પેલા સુતા હતા ને દીના માતા હીરામાડી,
અમે અમારે હજી એ શું છે, પણ બીજી તારીખે પાછું ઉપાડવું પડે ને એટલે બીજી પછી બીજી રાત્રે
હા હા,
ના ના, એ એ પલંગ ત્યાં ત્યાં જ રાખવાનો,
થઈ કાલ નહીં ને. હા, અહીંયા બીજું રાખી દેવાનું.
એ ત્યાંથી હલાવવાના જ નહીં.
એ હલાવવાના નથી.
ના.
બસ અહીંયા અહીંયા
અહીંયા તમારે જેટલા જોવે એટલા તમે જે ઉપાડી શકે ને કયો એટલે લાવીને મૂકી દે.
ધ્યાન
અહીંયા તમારે જોતા હોય,
હા, એક મૂકીશું.
એ એ એ રૂમોમાં જે ત્રણ ત્રણ છે એ તો રહેવા જ દેવાના, એ સ્ટેબલ.
હા, એ તો બરાબર જ છે. હા.
પછી અહીંયા તમારે જોવે
છે ને.
હા.
તો તમે કયો એટલે લાવી દે તમને, બે કયો ચાર કયો.
હા પ્રભુ.
તમારા વિશ્રામ કરવો હોય માંડવી તો અહીંયા લઈએ, પણ એમને તમારે ત્યાં ખુલ્લું નથી.
હા. હા, અમારે એક જ ના, આ બે બે તારીખ આપડો ભગવાન નો વ્યાપક વાર્ષિકોત્સવ થઈ જાય ને એટલે રાત્રે ત્યાં ગોઠવી દઈશું.
હા, બે તારીખ પછી એમ કહું, બે તારીખે.
એ એ દિવસે પાછું ઉપાડીને મૂકવા પડશે. એક જ દિવસ બાકી છે, એક જ દિવસ બાકી.
કાલે કાલનો દિવસ જ છે, કાલનો દિવસ, કાલે
હમ.
એમ નહીં,
પહેલી ને
હા, એટલે પરમ દિવસે રાત્રે મૂકી દઈએ તો પછી ત્યાં જ રહે એમ.
એમ એમ કેવું છે.
ક્યાં મૂકી દેવાના?
આ પૂર્ણ બ્રહ્મ મિલિટરી કેમ્પમાં પછી પ્રસાદ લેતી વખતે બધું ખસેડવું પડે ને.
એટલે હમણાં કાઢવાના નહીં એમ કે.
પણ અત્યારે તો આવશે ને, એટલે અત્યારે તો કઢાય ને.
હમ. એ તો અત્યારે તો જે બીજા આવે ને.
ચીનુ પ્રભુને એવા તો આવશે ને.
હા, એ આવશે.
હા, એના માટે કાઢવાના.
હા, ચીનુ પ્રભુ છે, વિષ્ણુ પ્રભુ છે, એવા લોકો આવે
વિષ્ણુ પ્રભુ બે,
આવશે જ તો આવશે જ.
એટલે બે કાઢવા પડે.
હમ.
હા, બે બે હાલ એક્સ્ટ્રા છે.
પછી જરૂર પડે એમ ધારો કે ચિરાગ પ્રભુ આવે તો એ કાઢે.
હા.
હા
હે, અત્યારે તો ચાર કાઢે તો ચાલે,
હમ.
હા, અત્યારે બે
હા,
કારણ કે ચીનુ પ્રભુ, વિષ્ણુ પ્રભુ, ચિરાગ પ્રભુ એવા આવે ને.
તો હા, અત્યારે બે છે અને બે ગાડીએ,
પણ ચીનુ પ્રભુ ને વિષ્ણુ પ્રભુ બીજી તારીખે આવે.
હા હા
ટોટલ છ છે હાલ. એમાંથી ચાર બે ખાલી,
હા, તો બીજા બે કઢાય ને.
હા,
બે ગાડી.
हाँ, है वो दो, दो दूसरा दो निकालने का, क्योंकि ये चीनू प्रभु है, विष्णु प्रभु है, चिराग
ठीक है.
હા,
प्रभु है, ऐसे कोई आएंगे ना।
આएंगे.
અંદર પંદર પંદર પડ્યા છે, પંદર
હવે એ નહીં ગણવાનું, આપણે જેમ બાયોસ્કોપ પ્રમાણે કાઢવાના.
આવતા જાય એમ કાઢતા.
હા, એટલા તો આટલા તો રહે જ આવનારા જનારા, સમજાય?
હા, એટલે થાય બરાબર.
આટલા તો રહે જ. આ હવે બે કાઢે ને તો એટલા તો અવારનવાર હોય જ.
હા
दो निकालेंगे तो चलो,
ठीक है,
और जैसे देखेंगे, जैसे आएंगे वैसे निकालेंगे, बराबर।
હા
दो तो क्यों, चीनू प्रभु आए, विष्णु प्रभु आए, चिराग प्रभु आए, ऐसा है ना।
હા, વો કલ
आज का नित्य नूतन प्रकाश क्या है?
ફૂલ હું હું પોતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, એ જે અખંડ પ્રકાશ.
એવું નહીં હું મારા છોકરાની માં છું, એ એનું થાળે પડે એટલે બસ એમ. એ એ સ્વપ્નમાં રાખવાનું, આભાસમાં રાખવાનું.
નો બાંધછોડ બિઝનેસ. એ તો
ઇસકો ભી
એ તો કાલે ક્લિયર કર્યું પ્રભુએ. કાલે ના કર્યું કે આ હું જ મારું નથી તો બીજામાં હું ને મારું ક્યાં સુધી એક્સટેન્ડ.
હા, સૂર્ય, પવન, અન્ન, જળ, એમાં હું મારું નથી ને એનું આ છે, તો આનું આનું તો હું મારું ક્યાં?
તો
પેલા નામ લખવામાં પેલા બેના લખી શકાય. આપણે પેલા પિંકી માતાજી સેવાનું કહેતા હતા ને, એ તો રોકાય છે, એટલે ક્યાં ગયા એ
હા હા, જયંતિ પ્રભુ, જયંતિ પ્રભુ.
જયંતિ પ્રભુ છે ને? પિંકી માતાજી રોકાય, રેવા માળી કદાચ આવે સેવાનું. પિંકી માતાજી કદાચ, પિંકી માતાજી રોકાય છે, પિંકી માતાજીનું નામ લખાય.
હા, એમને લખી.
પિંકી માતા.
પછી કદાચ રેવા માળી આવે તો એનું લખાય. એટલે બે પેન્ડિંગમાં તો પિંકી માતાજી, રેવા માળી લખો.
હા
હા
નટુ પ્રભુને કાઢ નાખો, એ તો અહીંના જ છે.
હા, નટુ પ્રભુ કાઢી નાખીએ અને પિંકી માડીને
પિંકી માતાજીને રહેવા
એવા માટે.
અને રહેવા બેનું લખી દઈએ.
માળી, હા, એ તો પિંકી માતાજી રહી ગયા ને કેટલા,
હા,
હા, રહી ગયા.
બાવીસ દિવસ નો રે,
અઢાર, હા, એકવીસ દિવસ,
હા, રહ્યા હતા.
એ બાવીસ, એકવીસ બાવીસ
હા,
બાવીસ દિવસ, હા,
દિવસ.
એકવીસ દિવસ.
બાવીસ દિવસ.
બીજા બીજા તો બધા રોકાય એ સેવાના જ નામ છે ને, બીજા તો રોકાય નામ.
હા, એ
હા, એ જ એ જ. પછી પેલાનું પેલાનું ધુરા પ્રભુનું લખી દીધું મુકુંદ પ્રભુ બદલીમાં.
હા, એમનું કઈ.
હા,
અચ્છા, કીધું પ્રભુએ આપણે.
આપણે પ્રભુએ કીધું ને એ પ્રમાણે ધુરા પ્રભુને સેવા આપી દે.
ઉભા રહો એક મિનિટ.
પેલું ઘંટીનું કંઈ.